કિસાન આંદોલનને લઈ શુક્રવારે ભારત બંધના અપાયેલા એલાનને ભરૂચમાં સમર્થન આપવા કોંગી અગ્રણીએ પત્રકાર પરિષદ યોજી હતી. ભરૂચ કોંગ્રેસ અગ્રણી અને સહકારી આગેવાન સંદીપ માંગરોલાએ ભુલાવ સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદ યોજી ભરૂચ જિલ્લા સહિત ગુજરાતના તમામ ખેડૂતોને શુક્રવારે બંધને સમર્થન કરવા અપીલ કરી હતી. કોંગી આગેવાને મીડિયા સમક્ષ કહ્યું હતું કે હાલમાં ખેડૂતોની વિવિધ પડતર માંગોને લઈને કિસાન આંદોલન શરૂ કરવામાં આવેલ છે અને આવતીકાલે 16 ફેબ્રુઆરીના રોજ ભારત બંધનું એલાન ખેડૂતો દ્વારા આપવામાં આવેલ છે. આ કિસાન આંદોલન ગુજરાતના ખેડૂતોના પણ હિતમાં છે. ગુજરાતના ખેડૂતોના પણ અનેક પડતર પ્રશ્નો છે, જેમ કે જમીન સંપાદનનું અયોગ્ય અને અપૂરતું વળતર, નર્મદાના માનવસર્જિત પૂરમાં નુકસાની અંગે અપૂરતું વળતર, વીજળી, પાણી સહિતના 12 મુદ્દે ભરૂચ નર્મદા જિલ્લાના પણ તમામ ખેડૂતો, લોકો અને વેપારીઓ પણ જોડાય તેવી ઈચ્છા વ્યક્ત કરી છે. મૂક પ્રેક્ષક બની ભાજપને પૂતળા ફૂંકવા દેતી પોલીસ બંધના એલાનમાં વહાલા દવલાની નીતિ ન અપનાવે તે માટે કોંગી આગેવાને પોલીસને ચેતવી પણ છે.
12 મુદ્દાઓનો જે કાર્યક્રમ છે એ અહીંયાથી આપ સૌને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવેલો છે. એ તમામ માગણીઓને લઈને આવતીકાલે સમગ્ર ગુજરાત, ભરૂચ અને દક્ષિણ ગુજરાત બંધ રહે એના માટેની અમે અપીલ કરીએ છીએ. પોલીસની પણ આવતીકાલે અગ્નિ પરીક્ષા છે, ત્યારે આવતીકાલે પોલીસ માટે એટલા માટે ચેલેન્જ છે કે કાલે જો પોલીસ આ કાર્યક્રમની અંદર ભારત બંધ કરવાનું છે અને એની અંદર અડચણ ઊભી કરશે તો પોલીસની જે ડબલ નીતિ છે, ભેદભાવભરી નીતિ છે, એ સામે આવવાની છે. અને એના માટે અમે પોલીસને પણ ચેતવવા માગીએ છીએ કે તમે જો વાલા દવલાની નીતિ અપનાવશો તો એ કદાપી ચલાવી લેવામાં નહીં આવે.